સરકાર દ્વારા ઘર વિહોણાને ઘર આપવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, એ ઘણી બધી આવાસ યોજનાઓ આવતી હોય છે. ત્યારે વાત કરીએ તો સંતરામપુરમાં પણ કેટલાક ઘર વિહોણા લોકો હતા, તેમને ઘર આપવા માટે 2018માં યોજના લાગુ કરવામાં આવી હતી અને 272 જેટલા મકાન બનાવ્યા હતા અને જે આવાસ એ ઘર વિહોણાને સોંપવાના હતા. ત્યારે હું આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં 272 મકાનો બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી અને 2018ની અંદર 5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ખર્ચી અને આ આવાસો બનાવવામાં આવ્યા હતા. જોકે આ આવાસો હાલ ખંડેર જોવા મળે છે. એનું કારણ એ છે કે આ આવાસો જ્યારે બનાવવામાં આવ્યા ત્યારે તેની અંદર હલકી કક્ષાનું ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવ્યું હતું, જેને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી આ આવાસોની કામગીરી અટકી ટલ્લે ચડી હતી અને ત્યારબાદ હજી પણ આ કામગીરી ટલ્લે ચડેલી છે અને આજ દિવસ સુધી હજી પણ ઘર વિહોણાને ઘર મળ્યા નથી. અને આ સમગ્ર મામલો તકેદારી આયોગમાં ગયો હતો અને તકેદારી આયોગ દ્વારા આ સમગ્ર જે વસ્તુ છે તેની તપાસ થઈ છે, પણ હજી સુધી તેનો કોઈ જવાબ નથી આવ્યો અને હજી પણ આ જે આવાસો જે ખંડેર હાલમાં જોવા મળે છે. ત્યારે હું આપણે દ્રશ્ય બતાવીશ, આપ જોઈ શકો છો કે કેટલી હલકી કક્ષાના મટીરિયલ વાપરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો હાથથી તૂટી ગઈ, અહીં સ્થાનિક છે તે આપણે બતાવી શકાય, હાથથી આ વસ્તુ તૂટી રહી છે. ત્યારે હલકી કક્ષાનું ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતું, જેને લઈને સ્થાનિકોનો વિરોધ કરતા આ પ્રક્રિયા એ ટલ્લે ચડી હતી અને ત્યારબાદ આજ સુધી 2018થી 2025 એટલે 7 વર્ષ જેટલો સમય વીતી ગયો, પણ હજી પણ સુધી ઘર વિહોણાને ઘર મળ્યા નથી અને ક્યારે ઘર મળશે એ પણ એક જોવા જેવું છે. ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિક જોડાય છે. જે શું કહેશો કે આ જે 272 જેટલા મકાનો સરકાર દ્વારા બનાવ્યા હતા અને ઘર ગરીબ લોકોને જે ઘર વિહોણા આપવા હતા અને હજી પણ ખંડેર છે, શું કહેશો?
સંતરામપુર નગરપાલિકા દ્વારા 272 આવાસોની યોજના હતી, જે એક વાલ્મીકી ફળિયા અને એક મરઘા કેન્દ્ર ખાતે એમ કરીને બે તબક્કામાં જે આવાસ યોજનાની એક સ્કીમ હતી. પણ જે આવાસ યોજનાની અંદર એટલો બધો ભ્રષ્ટાચાર થયો અને જે એકદમ હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું, તેના લીધે સ્થગિત રહ્યા હતા. કોન્ટ્રાક્ટરને પેમેન્ટ પણ ચૂકવાઈ ગયું હતું, મેક્સિમમ પેમેન્ટ ચૂકવાઈ ગયું હતું. થોડું ઘણું કંઈક પાલિકાના સમથિંગ જેવું કંઈક હતું ને એના ડિસ્પ્યુટના લીધે આ આવાસો બંધ પડ્યા છે. આજે એ આવાસ ખંડેર હાલતમાં થઈ ગયા છે, જેની ગુણવત્તા એકદમ નિમ્ન કક્ષાની છે. એમ જ અને જે મૂળ જે લાભાર્થીઓ હતા એ આજે લાભાર્થીઓ આ આવાસથી વંચિત રહ્યા છે. એનું બહુ ભારો ભારો દુઃખ છે અમને, અને આવનાર સમયમાં પણ આ આવાસોનું કંઈ થાય એવું દેખાતું નથી. અને સરકાર આની ઉચ્ચ સ્તરીય તપાસ કરી જે તે અધિકારીઓ અને જે તે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે બી કાર્યવાહી કરવાની થાય એ કરે.
હું આપણે ફરી એકવાર દ્રશ્યો બતાવવા માંગીશ. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે લોકોને સપનાનું ઘર મળવાનું હતું, પણ સપનાનું ઘર અહીંના જે ઘર વિહોણા છે એમને મળ્યું અને આ સપનાના ઘર ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો દ્રશ્યમાં કે સંપૂર્ણ 272 આવાસો જે બનાવવામાં આવે છે, 272 આવાસો એ ખંડેર હાલતમાં જોયા છે. માટે જે ગરીબોને જે ઘર વિહોણા છે, સરકાર ઘર વિહોણાને ઘર આપવાની વાત કરે છે, પરંતુ સંતરામપુરની અંદર કંઈક પરિસ્થિતિ અલગ જ જોવા મળે. અને આ બાબતે જ્યારે ગુજરાત તકની ટીમે નગરપાલિકા ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો હતો અને તેમને પૂછવામાં આવ્યું હતું, તેમણે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાનો મનાઈ કરી હતી અને પોતે ઇન્ચાર્જમાં હોય ઝાલોદ હોય પોતે આવી શકે, ત્યારે પોતે બાઇટ આપવાનું પણ ના પાડ્યું હતું અને તમારે જે ચલાવવું હોય એ ચલાવી શકો છો તેવો જવાબ પણ આપ્યો. ત્યારે જ્યારે સરકારી અધિકારી જ પણ ઉડાવ જવાબ આપતા હોય છે, ત્યારે આ જે ઘર વિહોણાનું સપનાનું ઘર છે એ ક્યારે મળશે એ જોવું રહ્યું. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.